સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે આત્મા સ્વરૂપનું દ્રઢ જ્ઞાન મેળવવાના સૂચનો એટલે કે અષ્ટાવક્ર ગીતાનો મહિમા સાંભળીશું. મહારાજા જનકના મનનું સમાધાન કરવા અષ્ટાવક્ર મુનિએ જે બોધ આપ્યો તે અષ્ટાવક્ર ગીતા તરીકે સુવિખ્યાત ગ્રંથ છે, જે વેદાંતનો પ્રથમ હરોળનો ગ્રંથ ગણાય છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. રાજા જનક દેહધારી હોવા છતાં વિદેહી કહેવાયા. તેમને અષ્ટાવક્ર જેવા મહામુનિને સેવ્યા હતા. અષ્ટાવક્ર આઠેય અંગથી વાંકા હતા, પરંતુ બ્રહ્મા તેજથી તેમનો ચહેરો દેદીપ્યમાન હતો. અષ્ટાવક્ર મુનિ જ્યારે મહારાજા જનકના દરબારમાં આવ્યા ત્યારે જનકના દરબારમાં બિરાજમાન પંડિતો હસવા લાગ્યા. તે જોઈ અને અષ્ટાવક્ર મુનિ બોલ્યા, રાજન, મેં સાંભળ્યું હતું કે તમારી સભામાં જ્ઞાનવાન પંડિતો બિરાજે છે, પરંતુ અહીં તો ચામડીને પરખવાવાળાઓની સભા છે એવું લાગે છે. પંડિતો ઝાંખા પડ્યા. રાજા જનકને આશ્ચર્ય થયું. સભા શાંત થઈ તે વખતે મિથિલા નરેશ મહારાજા જનકે અષ્ટાવક્ર મુનિની માફી માંગી, તેમનું ઉચિત સન્માન કર્યું અને ઉચ્ચ આસન પર બેસાડી અને પ્રાર્થના કરી, હે મહામુનિ, મને ગઈ રાત્રે એક સ્વપ્ન આવ્યું હતું. હું ભિખારી બની ગયો છું. ઠેર ઠેર ભીખ માંગતો હતો. કોઈકે મારું અપમાન કર્યું. હું દુઃખી થયો. થોડી વારમાં મારી આંખ ખુલી ગઈ. હું મિથ્યા નરેશ તરીકે સાચો કે સ્વપ્નમાં ભિખારી હતો તે જનક સાચો? જો મારામાં યોગ્યતા હોય તો કૃપા કરી અને મારા મનનું સમાધાન કરો. મહારાજા જનકના મનનું સમાધાન કરવા અષ્ટાવક્ર મુનિએ જે બોધ આપ્યો તે અષ્ટાવક્ર ગીતા તરીકે સુવિખ્યાત ગ્રંથ છે, જે વેદાંતનો પ્રથમ હરોળનો ગ્રંથ ગણાય છે. પેંડંગે પગ અને બ્રહ્મા ઉપદેશ જેની પ્રતિમા છે તે અષ્ટાવક્ર ગીતા સંસ્કૃત ભાષામાં લખેલ ગ્રંથને ગુજરાતી ભાષામાં લખનાર બ્રહ્માનિષ્ઠ બ્રહ્મા ક્ષત્રિય પૂજ્ય શ્રી શંકર મહારાજ ઉનાવાવાળાએ ભાવવાહી અનુવાદ પદ્યમાં કહ્યો છે. ગદ્યમાં પણ સવિશેષ ચર્ચા કરી અને હજારો સાધકોને સાચું બ્રહ્મજ્ઞાન આપ્યું છે. તેમને અનુભવેલી યોગની ઉચ્ચતમ સ્થિતિ અને આત્મસાક્ષરતાના ઊંડા અનુભવમાંથી નીકળેલી અમોઘ અગાધ વાણી તેમના સાહિત્યમાં ઉપલબ્ધ છે. એમાંનું એક સુશાસિત પુષ્પ એટલે અષ્ટાવક્ર ગીતા. આમ રાજા જનક મહારાજના મનનું સમાધાન આના દ્વારા કરી અને સુવિખ્યાત ગ્રંથ તરીકે પ્રસિદ્ધ થયો હતો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.